Welcome to vlog. આજે આપણે જવાનું છે દશેરાના મેળામાં. આપણી જીરો નવસો એકોતેર લઈને બધાને પિકઅપ કરીશું, ધેન નીકળીશું. નરેશભાઈ એમના ઘેર જ છે, ત્યાંથી આપણે એમને પહેલાં લઈ લઈએ, દેન મહિપાલસિંહના ઘરે જવાનું છે અને ત્યાંથી રસ્તો નીકળે છે, તો આપણે એ બાજુથી જઈશું. ચોકડી, ભીખાપુરા ચોકડી. ઓકે, નરેશભાઈના ઘર તરફ જવાનો રસ્તો છે. ખબર નહીં નરેશ શું કરે છે. આવો આવો નરેશભાઈ, welcome welcome. બહુ લેટ કર્યું તમે. હવે આપણે જઈશું અહીંથી મહિપાલસિંહના ઘરે. ઓકે, ચાલો ચાલો નરેશભાઈ. તો આપણા મહિપાલસિંહ પણ આવી ગયા છે, આપણે એમને પિકઅપ કરી લઈએ. મહિપાલસિંહને પણ આપણે લઈ લઈએ. હવે આપણી ડેસ્ટિનેશન પર પહોંચવાનું છે જલ્દીથી. ચાલો, મહિપાલસિંહ આવી ગયા છે, જોડે પૃથ્વીરાજસિંહ બાપુ છે ને આ બાજુ નરેશ. તો ફાઇનલી આપણે જંગલ વાળો રસ્તો ક્રોસ કરીને આગળ નીકળી ગયા છે ટેમ્પલ ત્યાંથી. તો આ મહિપાલસિંહ આપણને જંગલ વાળા રસ્તો લાયા, હજુ જંગલ આવે જ છે આગળ. આપણે બારિયાના ઐતિહાસિક ગેટમાં એન્ટ્રી લઈ લીધી છે ફાઇનલી, એન્ડ ઓલ્ડ સિટી કહેવાય છે અને દેવગઢ બારિયા આપણે પહોંચી ગયા છે. અહીંયા હાઈવા બાઈવા ફૂલ ચાલે છે, ટ્રાફિક બી છે અને મજા આવે. તો તમને ઓલ્ડ સિટી બતાવું. અત્યારે કાચ ખોલાય નહીં, કેમ કે ધૂળ બધી અંદર આવી જશે બાકી. તો ફાઇનલી અમે બારિયા પહોંચી ગયા છે એન્ડ હવે જઈશું મેળા તરફ. તો ગાડી અહીંયા બહાર જ પાર્ક કરશું અને જઈશું અંદર. ઓકે, ચલો આપણે મળીએ મેળામાં જઈને. પહોંચી ગયા છે, પણ હવે અહીંયા ટ્રાફિક જો તમને બતાવું. આ એનો પેલેસ છે. મજા આવે છે અહીંયા. તો મેન માર્કેટમાં ફરી લીધું છે. નરેશભાઈ આગલા માર્કેટમાં જશે, હવે આપણે જઈશું આગળના માર્કેટમાં અને મહિપાલસિંહ અહીંયા ઊભા છે. મેળામાં ટ્રાફિક છે, પણ મેળાના માહોલની મજા લઈશું. મળીએ આગળ. બધાને બેસવાની ઈચ્છા છે, પણ આ વાળા ભાઈ ના પાડે છે કે અહીંયા નહીં બેસાય. નરેશજી એમનું કેવું છે કે અહીંયા બેસી આપણે, પણ ગાઈડ વાળા ભાઈએ ના પાડી.
કે અહીંયા નહીં બેસાય તમારે. હા, મેળો અડધો પૂરો કર્યો, અમે બહાર આવ્યા, પણ હવે અહીંયા ચકડોળમાં બેસવાનું જ હવે બધા બીવે છે. નરેશજી ખાસ એમાં વિકટ સસલી અને આઈ કે મેં મને ઉલટી થઈ અને આ બધું કસામાં બેસવું નહીં અને સીધા જતા રહીએ ઘેર. થોડું ઠંડુ ઠંડુ પીવડા જ નરેશભાઈ, એ પીને પછી સીધા જતા રહીએ ઘરે. દેવગઢ બારિયાના માર્કેટમાં એક નંબર છે, મજા છે. હવે મેળો પૂરો કરીને અમે ઘેર જઈશું. તો ફાઇનલી આપણે ગાડીએ પહોંચી ગયા છે. હવે સીધા જઈશું ઘરે. ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. રાતના લગભગ બાર વાગી ગયા છે. આપણી ગાડી પણ અહીંથી હવે કરીશું. અમે પેટ્રોલ પંપ પર ઊભા છે એચપીના. ગાડીમાં પેટ્રોલ લોડ થાય છે. સો ગાઈસ, જઈએ હવે ઘર તરફ. બધા ઊંઘે ચડે છે. જઈએ આપણે ઘર તરફ.
Good night, sweet dreams.
આપણે મહિપાલભાઈને છોડી દીધા છે ઘરે. અહીંથી હવે જઈશું નરેશભાઈને ઘેર છોડવા અને પછી આપણે જઈશું આપણે ઘેર. સાલો બહુ મોડું થઈ ગયું છે. બાર વાગ્યાની વાત હતી ને લગભગ સાડા બાર થઈ ગયા છે. થી ભીખાપુરાનો રસ્તો છે, ચાલુ છે, ઓન the way થઈ ગયું છે ભાઈ. ડેન્જર. જો સસલું બી મળ્યું આજે, ઘુવડ મળ્યું, સસલું મળ્યું, બધું બહુ મળ્યું. આખા રસ્તા આપણા જોડે આવવાનું છે, એસપીજી કમાન્ડરની એમ.